To Story Haven.
મારો મૃત મિત્ર મને મેસેજ કરે છે. એક ભયાનક aapviti વાર્તા. પાત્રો: અંકિત મહેતા, વાર્તાકાર. વિક્રમ પટેલ, અંકિતનો મૃત મિત્ર. Police inspector Desai, doctor Mohan, Rekha, અંકિતની પત્ની. હું અંકિત મહેતા, બત્રીસ વર્ષનો, એક સામાન્ય જીવન જીવું છું. હું એક મિડલ ક્લાસ પરિવારમાંથી છું. મારી પત્ની રેખા છે, એક બાળક છે અને હું એક મિડલ લેવલ કંપનીમાં જોબ કરું છું. પણ મારી જિંદગીનો સૌથી વિશ્વાસુ મિત્ર હતો વિક્રમ પટેલ. અમે એક જ શાળામાં ભણતા, એક જ કોલેજમાં ગયા અને પછી એક જ શહેરમાં રહેવા લાગ્યા. અમે એટલા નજીક હતા કે મારી પત્ની રેખા કહેતી કે તમે બંને કોઈ ભૂત પ્રેત છો કે જે એકબીજા વિના રહી નથી શકતા. પણ એક દિવસ તેનું મૃત્યુ થયું, એક અકસ્માત. એક રાત્રે તે પોતાની બાઇક પર ઘરે જઈ રહ્યો હતો. કોઈને ખબર નથી કે શું થયું, પણ તેની બાઇક રસ્તા પરથી ઉડીને ખાઈમાં પડી ગઈ. તેનો મૃતદેહ ત્રણ દિવસ પછી મળ્યો. પોલીસે જણાવ્યું કે રસ્તા પર કોઈ બીજું વાહન આવ્યું હશે અને વિક્રમે બેલેન્સ ગુમાવ્યું હશે. હું તેના મૃત્યુથી તૂટી ગયો. અમે લગભગ દરરોજ વાત કરતા. હવે તે નથી, અથવા એમ તો હું માનતો હતો. વિક્રમના મૃત્યુના એક મહિનો પછી એક રાત્રે મારો ફોન વાઇબ્રેટ થયો. રાતના બે વાગ્યા હતા. મેં જોયું, કોઈ મેસેજ આવ્યો હતો. ફોન નંબર તો મને ઓળખાતો હતો, પણ તે તો વિક્રમનો હતો. મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું. મેં ધ્રુજતા હાથે મેસેજ ખોલ્યો. હું તને જોઈ રહ્યો છું. હું ગભરાઈ ગયો. મારા શરીરમાંથી ઠંડી લહેર પસાર થઈ ગઈ. મેં તરત રેખાને બતાવ્યો. તે પણ ચોંકી ગઈ. તેણે કહ્યું કે આ વિક્રમનો નંબર હોઈ જ ના શકે, કોઈ ફેક નંબર હશે, કોઈ મજાક કરી રહ્યું છે. પણ હું જાણતો હતો, આ મજાક નથી. મને ખાતરી હતી કે વિક્રમ જ મને મેસેજ કરી રહ્યો છે. પણ કેવી રીતે? શું તે ખરેખર મરી ગયો છે? તે પછીની રાત્રે ફરીથી એ જ સમયે બે વાગ્યે મને મેસેજ આવ્યો, હું હજુ પણ તને જોઈ રહ્યો છું. હવે મને ડર લાગવા માંડ્યો. મેં રાત્રે સૂવાનું લગભગ બંધ કરી દીધું. આખો દિવસ ઓફિસમાં કામ કરતો અને રાત્રે આ મેસેજના ડરથી જાગતો રહેતો. અને ત્યારથી દરરોજ એ જ સમયે એ જ મેસેજ. ક્યારેક તે થોડો બદલાઈ જતો, તું મને ભૂલી ગયો છે? હું તારો જ છું. હું તારી પાછળ છું.
એક રાત્રે મેસેજ આવ્યો, તું જે વિચારે છે એ મને ખબર છે. આ મેસેજ વાંચીને તો હું થીજી ગયો. શું વિક્રમ મારા મનની વાત પણ જાણી શકે છે? મેં ફોન બદલ્યો, સિમ કાર્ડ પણ બદલી નાખ્યું. મને લાગ્યું કે હવે મેસેજ નહીં આવે, પણ બીજા જ દિવસે નવા નંબર પર મેસેજ આવ્યો. અને ત્યારથી હું ઊંઘી શકતો નથી. મારો દિવસ શાંતિથી પસાર થતો નથી. દરેક સમયે મને વિક્રમની હાજરીનો અહેસાસ થાય છે. એક રાતે હું બાથરૂમમાં હતો. રેખા સૂઈ ગઈ હતી. અચાનક મને અવાજ સંભળાયો. કોઈ મારા નામે બોલી રહ્યું હતું. એ અવાજ વિક્રમ જેવો જ હતો, અંકિત. હું ગભરાઈને બહાર આવ્યો. કોઈ નહોતું. મેં રેખાને પૂછ્યું, પણ તેણે કશું સાંભળ્યું નહોતું. પણ મારો ફોન વાઇબ્રેટ થયો. મેસેજ હતો, હું તારી સાથે છું. અને ત્યારથી હું એવો એવો અહેસાસ કરવા માંડ્યો કે કોઈ મારી પાછળ છે. હું ક્યારેય એકલો નથી રહેતો, તે હંમેશા મારી સાથે જ છે. ઓફિસમાં પણ મને એવું લાગે છે કે કોઈ મારી પાછળ ઊભું છે. હું એક માનસિક ડૉક્ટર પાસે ગયો. મેં ડૉક્ટર મોહનને બધી વાત કરી. તેમણે કહ્યું, તમે તમારા મિત્રના મૃત્યુને કારણે તણાવમાં છો. તમને ડિપ્રેશન છે. તમે એક આઘાતમાંથી પસાર થઈ રહ્યા છો. તમને ભ્રમ થઈ રહ્યા છે. તેમણે મને દવાઓ આપી અને આરામ કરવાનું કહ્યું. પણ મને ખબર હતી, આ ભ્રમ નથી, તે વાસ્તવિક છે. વિક્રમ ખરેખર મારી આસપાસ છે. એક દિવસ હું ઓફિસમાં હતો. મારો મોબાઈલ ટેબલ પર પડ્યો હતો. અચાનક તે વાઇબ્રેટ થયો. હું જોઈ રહ્યો, મેસેજ આવ્યો, તું મને કેમ નથી જોઈ શકતો? હું ગભરાઈને આસપાસ જોવા લાગ્યો. કોઈ નહોતું. પણ મારા મોબાઈલ પર એક ફોટો આવ્યો, એક સેલ્ફી. પણ તેમાં મારી પાછળ ઊભો હતો વિક્રમ. તેનો ચહેરો વિકૃત થઈ ગયો, આંખો કાળી થઈ ગઈ અને ચહેરા પર ભયાનક સ્મિત હતું. એકદમ મારી પાછળ. હું એકદમ જાડા કપડાં પહેરીને પણ તેની ઠંડી મહેસૂસ કરી શકતો હતો. એ ફોટો જોઈને હું બેભાન થઈ ગયો. હું એક પોલીસ ઇન્સ્પેક્ટરને મળ્યો. મેં પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈને બધી વાત જણાવી અને ફોટો પણ બતાવ્યો. તેમણે કહ્યું, સાહેબ, આ બધું તમારો મનોવિકાર છે. કોઈ ભૂત પ્રેત નથી. કોઈએ એડિટ કરીને આ ફોટો બનાવ્યો હશે. તમે ખોટી ચિંતા કરો છો. તેમણે મારી વાત પર વિશ્વાસ ન કર્યો. પણ એક રાતે રેખાએ કહ્યું, મને લાગે છે કે તું સાચું જ કહે છે. તેણે કહ્યું કે એક રાતે તેને લાગ્યું કે કોઈ તેની પાસે ઊભું છે. તેણે આંખો ખોલી અને એક માણસનો ચહેરો જોયો જે વિક્રમ જેવો હતો. પણ જ્યારે તેણે મારી તરફ જોયું તો હું ત્યાં જ હતો જ. વિક્રમ જેવો દેખાતો માણસ હવામાં ઓગળી ગયો. તે ગાયબ થઈ ગયો. રેખા પણ ડરી ગઈ. હવે તેને પણ વિક્રમની હાજરીનો અહેસાસ થવા લાગ્યો.
એક રાતે હું જાગી ગયો. એક ઠંડો હાથ મારી ગરદન પર હતો. હું ચીસ પાડી, પણ રેખા ગાઢ નિંદ્રામાં હતી. હું ફરીથી ઊભો થયો. મારો ફોન વાઇબ્રેટ થયો. હવે તું મારો છે. હું ડરથી ધ્રુજવા લાગ્યો. મને લાગ્યું કે હું પાગલ થઈ જઈશ. મારે આમાંથી બહાર નીકળવું જ પડશે. હું ઘરની બહાર નીકળ્યો. ઘરની બહાર ઊભો રહ્યો. અચાનક મારો ફોન બંધ થઈ ગયો. હું પાછો જોયું, કોઈ નહોતું. પણ મારા મગજમાં એક અવાજ આવ્યો, હવે હું તારો છું. મને એવું લાગ્યું કે વિક્રમ મારી અંદર પ્રવેશી ગયો છે. હું પોતે જ વિક્રમ બની ગયો છું. અને ત્યારથી હું ક્યાં છું હું જાણતો નથી. હું અંકિત છું કે વિક્રમ એ પણ મને ખબર નથી. એક નવો માણસ એક રાત્રે પોતાના ફોનમાં મેસેજ જુએ છે, હું તને જોઈ રહ્યો છું. અને તેનો નંબર એ જ છે જે વિક્રમનો હતો. શું આ માણસ પણ મારી જેમ જ વિક્રમની ભયાનક ઝાડમાં ફસાઈ જશે? શું વિક્રમ ક્યારે શાંત નહીં થાય?
Thanks for watching. Subscribe before it's too late.